મિત્રો, આ રહ્યો મેગા મોલ ને એની સામે આવી ગયા છીએ ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સમાં. આ બધી 5-7 હજાર રૂપિયાની ઘડિયાળ ખાલી 1999 રૂપિયામાં લઈને. તો મિત્રો, જોઈ લો, 8499ની એમઆરપી, 8999ની એમઆરપી. ટૂંકમાં આ સ્માર્ટ વોચ બધી 7-8 હજાર રૂપિયા વાળી છે, ખાલી 1999 રૂપિયામાં તમને મળી જવાની છે. મિત્રો, ફરી એકવાર ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સમાં તમારા માટે જોરદાર ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છીએ. 2-4 હજાર રૂપિયાથી આ બધી ઘડિયાળની શરૂઆત થાય છે. 8,000 રૂપિયા સુધીની આ બધી ઘડિયાળોની કિંમત રહેવાની છે. પણ તમારા માટે નહીં, કેમ કે તમે છો અમારા ફોલોવર, તો તમને આ બધી ઘડિયાળો મળશે માત્ર 1999 રૂપિયામાં. તમે જોઈ શકો છો, મલ્ટી બ્રાન્ડ અવેલેબલ છે, જેમાં એમઆઈ, ફાયરબોલ્ટ, નોઇસ, રેડમી, અમેઝફિટ જેવી બધી જ બ્રાન્ડેડ ઘડિયાળ માત્ર 1999માં ઓરિજિનલ ઘડિયાળ રહેવાની છે. ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સ ઉપર આવજો, કેમ કે આ બધો જ સ્ટોક લિમિટેડ, તમને જેટલો દેખાય છે એટલો જ સ્ટોક અવેલેબલ છે, પણ કસ્ટમર અનલિમિટેડ રહેવાના છે. તો વહેલા તે વહેલા ફટાફટ પહોંચી જજો, કેમ કે 5-7 હજાર વાળી આ ઓરિજિનલ બધી ઘડિયાળ માત્ર તમને 1900.